અંજારમાં સેવા પખવાડિયા અંતર્ગત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયેલ મેડિકલ કેમ્પમાં અનેક લોકોએ લાભ લીધો હતો.
સેવા પખવાડિયા અંતર્ગત અંજાર નગરપાલિકા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત અંજાર ટાઉન હોલ મધ્યે 60 વર્ષથી ઉપરના બહેનો માટે મેડિકલ કેમ્પનું આયોજન અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલ મહેતા, મહામંત્રી વૈશાલીબેન સોરઠિયા, ઉપપ્રમુખ ધનુબેન ગઢવી જોડાયા હતા. આ કેમ્પમાં કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ શાહ, મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ ડેનીભાઈ શાહ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશભાઈ ગોસ્વામી, અંજાર તાલુકા ભાજપ પ્રમુખ શંભુભાઈ આહિર, મહામંત્રી અશ્વિન દાદા, દિગંતભાઈ ધોળકિયા, દંડક કલ્પનાબેન ગોર, શહેર સંગઠનના હોદ્દેદારો, નગરસેવકો, સેવા પખવાડિયાના સહસંયોજક તેજસભાઈ મહેતા, લીલાવંતીબેન પ્રજાપતિ, વિનોદભાઈ ચોટારા વગેરે જોડાયા હતા. કેમ્પમાં બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. અંજાર તાલુકાના હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવભાઈ અંજારિયાના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ સેન્ટરની ટીમે મેડિકલ કેમ્પમાં સેવા આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.